અંકલેશ્વરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વર્ષ પ્રતિબદ્ધતા નિમિત્તે પથ સંચલન કાર્યક્રમ યોજાયો હતો. હિન્દુ ધર્મ ચૈત્ર મહિનાથી શરૂ થયેલા નવા વર્ષની ઉજવણી બસોથી વધુ સ્વયંસેવકો આ પથ સંચાલન કાર્યક્રમમાં જોડાયા હતા.
અંકલેશ્વર ખાતે મા શારદા ભવન ટાઉન હોલ ખાતે આરએસએસ દ્વારા પથ સંચાલન કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. હિન્દુ નવ વર્ષ ચૈત્ર માસથી પ્રારંભ થાય છે, તેમજ આરએસએસના સરસંચાલક ડોક્ટર હેડગેવારના જન્મ જયંતિ અનુલક્ષી પથ સંચાલન પથ સંચાલન કરવામાં આવ્યું હતું. જીનવાલા કમ્પાઉન્ડ ખાતે થી મા શારદા ભવન ટાઉન હોલ ખાતે શિસ્તબદ્ધ રીતે ઢોલ ખજૂરીના તાલે લાઠી સાથે આરએસએસના પોશાક સાથે પથ સંચાલન શહેરના વિવિધ માર્ગ પર થઈ જવાહર બાગ ખાતે પહોંચ્યું હતું, જ્યાં તેની પૂર્ણાહુતિ કરાઈ હતી. આ પથ સંચાલનમાં નગર સંઘ ચાલક જવાહર વર્ણાલય સહિતના આગેવાનોની હાજરીમાં બસોથી વધુ સ્વયંસેવકો કાર્યક્રમમાં જોડાયા હતા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં વર્ષ પ્રતિપદા એટલે ચૈત્ર સુદ એકમના દિવસને સનાતન હિન્દુ ધર્મનો નૂતન વર્ષ તરીકે જે પરંપરા છે, પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. આ વર્ષ પ્રતિપદા નિમિત્તે આ દર વર્ષની જેમ આ વર્ષે પણ અંકલેશ્વરમાં પથસંચલનનો કાર્યક્રમનું આયોજન થયું. વર્ષ પ્રતિપદા એટલે શું? બ્રહ્માજીએ સૃષ્ટિની જે દિવસે રચના કરી, ભગવાન શ્રી રામ ચૌદ વર્ષના વનવાસ પછી અયોધ્યા પાછા આવ્યા અને એમનો રાજ્યાભિષેક થયો એ દિવસ, મહાભારતના યુદ્ધ પછી યુધિષ્ઠિર મહારાજનો જે દિવસે રાજ્યાભિષેક થયો એ દિવસ, મહર્ષિ દયાનંદ સરસ્વતીએ
સિદ્ધ.
આર્ય સમાજની આ જ દિવસે રચના સ્થાપના કરી હતી.
ચલો.
સિંધી સમાજ, કાશ્મીરની સમાજ, કર્ણાટક, બધા જ લોકો, પંજાબ આ જ દિવસે નવું વર્ષ ઉજવે છે. ખરેખર આખા હિન્દુ સમાજનો આ નવા વર્ષનો દિવસ છે, જે દિવસે હિન્દુ નવું વર્ષ પ્રકૃતિની સાથે પર્ણો પણ જૂના વૃક્ષો છોડી દે છે અને નવા પર્ણો ઉગે છે. એ પ્રકૃતિની સાથે ઓતપ્રોત થઈને હિન્દુ સમાજ નવું વર્ષ ઉજવે છે. એ જ દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંચાલક ડૉક્ટર હેડગેવારજીનું જન્મ દિવસ પણ છે. એટલે એ નિમિત્તે આજે સંઘ દ્વારા અંકલેશ્વર નગરમાં પથસંચલનનો કાર્યક્રમ થયો, દર વર્ષની જેમ. અસ્તુ, ભારત માતા.